સુરતના પાંડેસરા વિસ્તારમાં ગૌરીનગર પાસે વહેલી સવારે લૂંટનો પ્રયાસ થયો હતો. સવારના લગભગ 4 વાગે એક વૃદ્ધ વ્યક્તિ ચાલવા માટે બહાર નીકળ્યા હતા, ત્યારે અસામાજિક તત્વોએ તીક્ષ્ણ હથિયાર વડે તેમને લૂંટવાનો પ્રયાસ કર્યો. પાંડેસરા પોલીસે ઘટનાના ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી લીધા. ત્યારબાદ પોલીસ દ્વારા આરોપીને ઘટના સ્થળે લાવવામાં આવ્યા, રિકન્સ્ટ્રક્શન કરાયું. આરોપીઓએ હાથ જોડી લોકોને માફી માંગી હતી. આ ઉપરાંત પોલીસે વરઘોડાની જેમ આરોપીને ફરાવતા કાયદાનું ભાન કરાવ્યું હતું. પાંડેસરા પોલીસ ઇન્સ્પેક્ટર અને સેકન્ડ પીઆઈ ચાવડા સાહેબે સ્પષ્ટ સંદેશ આપ્યો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નહીં તો કાયદો કડક રીતે શીખવાડી દેશે. હાલ પાંડેસરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
કીધું છે ને એ જ.
જી સાહેબ.
પાંડેસરા પોલીસ સ્ટેશન તથા સુરત સિટી તમામના વિસ્તાર તરફથી એક આરોપીઓને અમારો કડક સંદેશ છે કે કોઈ પણ ગુનેગાર ગુનો આચરશે તો તેને જરાય છોડવામાં આવશે નહીં. તેમના કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પુરાવો એકત્રિત કરી, ચાર્જશીટ કરી નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને એને સખતને સખત સજા કરાવવામાં આવશે.
જી સાહેબ, આ ઘટના જે છે વહેલી સવારની એક વૃદ્ધ ઉપર જે છે એના પર જે આ રીતનો ઘટના સામે આવી છે, એના પર એમને કોઈ ઈજા થઈ છે ખરી?
એમને ઢીકમુક્કીનો માર મારવામાં આવેલો હતો અને ચપ્પુને એવું બધું દેખાડવામાં આવેલું હતું, જે બાબતની અમે કાયદેસરની કાર્યવાહી કરી એફઆઈઆર દાખલ કરવામાં આવી છે.
જી સાહેબ, આવા અસામાજિક તત્વો અને ગુનેગારોને શું સંદેશો પાઠવો?
અમારો એક જ સંદેશ છે સુરત સિટી પોલીસનો કે આવા કોઈ ગુના આચરશે એને છોડવામાં આવશે નહીં. પુરાવા ભેગા કરવામાં આવશે, ચાર્જશીટ રજૂ કરવામાં આવશે, નામદાર કોર્ટમાં તેને સજા માટે મોકલવામાં આવશે.